ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા અને ચૈતર વસાવાના વિધાનસભા વિસ્તાર ડેડિયાપાડા વિસ્તારમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. ડેડિયાપાડાની ઉમરાણ જાહેર સભા મનસુખભાઈએ ગજવી હતી. આપ સામે આકરા પ્રહારો કરતા જણાવ્યું છે કે ભાજપવાળા મારા પોસ્ટરો લગાડે છે, આપવાળા મારા પોસ્ટરો ફાડે છે, આ પોસ્ટરો ફાડવાવાળાના કપડાં ફાટી જવાના છે તેમ કહી સાંસદ મનસુખ વસાવાએ મંચ પરથી જાહેર ચીમકી આપી હતી. ફાયરબ્રાન્ડ મનસુખ વસાવા ચૈતર વસાવા સામે આકરા પ્રહારો કર્યા. પાર્ટી દ્વારા મનસુખભાઈનો અધિકારીને ગાળો આપતો જૂનો વિડીયો સોશિયલ મીડિયામાં મૂકી સાંસદને બદનામ કરવા સામે સાંસદે જડબાતોડ જવાબ આપતા જણાવ્યું છે, આવા પ્રજાના કામો ન કરે એની શું આરતી ઉતારું? સીધી રીતે કામ ના કર્યું હોય તો કોઈ અધિકારીઓને ગાળો દીધી હશે, બાકી હું સીધો સાદો માણસ છું, પણ કામ ના કરે તો બોલવું પડે. અધિકારીઓને એવી ભાષામાં અમારે સમજાવવું પડે છે. આપના સરપંચોને આડે હાથે લેતા મનસુખ વસાવાએ જણાવ્યું છે, ભાજપના સરપંચો સારું કામ કરે છે, પણ આપના સરપંચોને ચેતવણી આપી હતી. આપના સરપંચોને કહ્યું કે હું ધમકી નથી આપતો, પણ 3 મહિના પછી મારો જ સમય આવવાનો છે. સમજી વિચારીને આપ પાર્ટીમાં કૂદમ કૂદ કરજો. આપ પાર્ટીના સરપંચો સરકાર વિરોધના કૃત્યો કરે છે, સમય આવશે તો અમે છોડવાના નથી. ભાજપવાળા પૈસા વેચે એવા આપના આક્ષેપોનું ખંડન કરતા જાહેરમાં મંચ પરથી કહ્યું છે, ભાજપવાળા પૈસા ન વેચે, અમે તો સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડીએ છીએ. પૈસાવાળા તો પંજાબથી આવે છે, હરિયાણાથી આવે છે.
અમારી પાસે એક એવા કાર્યકર્તા છે ફતેહસિંહભાઈ જેવા, એવા કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે અમે પાર્ટીની મર્યાદામાં સરકારમાં કરેલા કામોના આધારે અને બૂથના જે સંગઠનની જે તાકાત છે એના આધારે અમે આ ચૂંટણી જીતવાના છે.
સર, આપ પર આક્ષેપ કરે છે કે ભાજપ વાળા પૈસા વેચીને મતદારોને રીઝવે છે.
એ તો આક્ષેપ છે, બીજું કરવાના. જે લોકો હારવાના છે તે આ ધંધો કરવાના છે, હારવાના છે એટલે તમારા પોસ્ટરો ફાડે છે. જ્યારે આ કેટલી નીચતા પર આપ વાળા ચૈતરની જે ટીમ કેટલી નીચતા તરફ જઈ રહી છે જોઈ શકો છો. તમને બતાવું, મેં કાલે રાત્રે પોસ્ટરો મોટા મોટા અમારા પોસ્ટરો બનાવ્યા, અમારે ફાડી નાખ્યા લોકો. આ તેમના સંસ્કાર છે. આ એક નંબરના નાલાયક ને નીચ પ્રકારના વૃત્તિના લોકો છે અને જો આ જ પ્રકારનો ધંધો ચાલુ રાખશે ને તો અમારા કાર્યકર્તા સંયમમાં અમે રાખી રહ્યા છે, પછી સંયમ ગુમાવશે તો મોટો સંઘર્ષ થશે. એટલે મહેરબાની કરીને આપના માધ્યમથી આપ આમ આદમી પાર્ટીના નેતાઓને હું સાવધાન કરું છું કે આ ધંધા બધા બંધ કરી દે, અમારા પોસ્ટરો ફાડવાના, સોશિયલ મીડિયામાં અમારા વિરુદ્ધમાં લખવાનું બધા બંધ કરી દે.
હા સાહેબ, સરપંચોને પણ એક તમે ઉચ્ચારણ કર્યું હતું.
એ તો કેવું પડે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર નાણાં પંચના પૈસા આપે, બીડીપીના પૈસા 20-20 લાખ એક એક પંચાયતને આપે છે, તો છતાં સરકાર વિરુદ્ધનું કામ કરે છે, સરકાર કામ નથી કરતી.
આ રીતના કેટલાક લોકો જે ઉશ્કેરે છે, એમાં કેટલાક સરપંચો જોડાયા છે, તો એમાં એવા સરપંચોને મેં કીધું, ભારતીય જનતા વિચારધારા સાથે જોડાયેલા સરપંચો, એ અમે એવું નથી કે ભાજપનું કામ, તમે ગામનું કામ કરો, સરકારની યોજના લોકો સુધી પહોંચાડો, એ અમે કહીએ છીએ. ભાજપનું કામ કરવા માટે અમે કોઈ સરપંચને આગ્રહ કરતા નથી. ફક્ત એટલો જ આગ્રહ કરે કે સરકારની યોજના છે, modi સરકારની યોજના છે, એ કમસે કમ લોકો સુધી તમે પહોંચાડો, એ તમારી જવાબદારી છે. તમે આમ આદમી પાર્ટીના જે ઠગોવાળા લોકો, જે છેતરવાળા લોકોની સાથે શા માટે તમે જોડાવશો, એ વાત મેં કહી છે.
મનસુખભાઈ એવું પણ કીધું કે 3 મહિના પછી ફરી મનસુખભાઈ આવવાના જ છે, તો તમે ચેતી જશો.
કેવું પડે ભાઈ, એ તો રામાયણમાં પણ તુલસીદાસે લખ્યું, ભય વગર પ્રીતિ નથી. સીધી રીતના નામ હોય, સાનમાં ના સમજે તો પછી એને શું કરવાનું? ચૂંટણીના મેદાનમાં છે ભાઈ. અમારા માટે અમારા પોસ્ટરો ફાડે, અમારા માટે સોશિયલ મીડિયામાં હેલફેલ બોલે, તો અમે બેસી રહે, તમને નુકસાન જાય ને, તો મારે બોલવું પડે.
મનસુખભાઈ શાંત ઠેકાણે લાવશે એમની?
સવાલ જ નહીં. ચૂંટણી પછી જોજો કે એની સાથે જોડાયેલા જે સરપંચો જે આમ આદમી પાર્ટીનું કામ કરે છે, ભાજપના પોસ્ટરો સરપંચોએ ફાડ્યા છે, એવા સરપંચોની હાલત શું થાય છે ચૂંટણી પછી.
ઓકે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.